હું કાલે દેખલું એકલો એકલો ઊંધું થઈ ગયું. હાલો, લઈ લો, લઈ લો, લઈ લો. મોબાઈલ દેખાય ક્યાં આવી ગઈ તું? હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તમે આગળ જોઈએ એમ કે આજે પ્રથા શું કહેવાય, આમ તો બીજી કે ત્રીજી વાર, પણ નજરે આજે જોયું પોતે એકલી છે ને પડખું ફરી ગઈ હતી. પાછી એ એ ઉપાડ્યું હતું કા કા. તો જો અમારી અત્યારે મસ્ત મોર્નિંગ થઈ ગઈ અને અત્યારે તો 10:30 વાગી ગયા અને કામકાજ અડધું બાકી છે. મમ્મી કપડાં ધોવે છે ને પોતું મારે બાકી છે, પણ વચ્ચે વચ્ચે પ્રથાબેન હોય એટલે અમારે થોડુંક કામમાં મોડું થાય. કા પ્રથાબેન? હે, તો અત્યારે હું એને સેટ ઉપર રાખીને ગઈ હતી ને બારોબાર કપડાં સુકાવા, ત્યાં તો બેન એકલા એકલા ઊંધા થઈ ગયા કા. હમ ને પછી પેટ દબાઈને એટલે એ એ એ ચાલુ કરી દીધું હતું, જલ્દી મને લઈ લે તું કા કા. હવે જો ક્યાં કઈ છે પ્રથાબેનને? હે, હવે ક્યાં કઈ છે? હમણાં રમશે મમ્મી યારે પાછા કા? તડકે બેસો ને તારે? હે, તડકે બેસો ને. એ અહીંયા છે મમ્મી, અહીંયા છે. હા, એ દેખાય. તો સારું, ચાલો, કામ બાકી છે ફટાફટ કરવા માંડીએ અને પછી કાલની તૈયારી પણ કરવાની છે. તો હવે ઘણું કામ બાકી છે હજી તો. જેમ જેમ પ્રથાબેન રહેશે ને એમ કરતા જશું કા. પછી મારે મોલમાં જવું પડશે, ટાઈમ મળશે તો. બાકી તો અહીંયા બાજુમાં દુકાન છે, ત્યાંથી કામ ચલાવી લેશું. હા, બાય બાય. પ્રથા આવે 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 આવે, હાલો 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 હાલો. એ આવી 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 આવી. પ્રથા, હાલો હાલો ને નથી.
થવાતું ઊંધું નથી થવાતું, નથી થવાતું ઊંધું પ્રથાથી. એ થઈ ગઈ, એ થઈ ગઈ, એ થઈ ગઈ, એ થઈ ગઈ, એ થઈ ગઈ. વાઈ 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 હાલ. હમણાં કેમ થઈ જતી હતી એકલી એકલી ઊંધી થઈ છે? કેમ થઈ જતી હતી મારી છોકરી? તો જો અત્યારે 4:20 થઈ ગયો ને મેં મારું ઘણું બધું કામકાજ મારું થઈ ગયું. પ્રથાબેન શું હતા અત્યારે બેઠા એટલે રમવાનું થોડીક વાર, પછી પાછું કામે લાગી જાય. અહીંયા જો અમારે કાલે પ્રથાનું ઉપવેસન સંસ્કાર અને અન્નપ્રાશન બે કાર્ય કરવાના છે, તેની તૈયારી કરતી તો જો અમે મસ્ત બનાવ્યું એના માટે ને હજી ડેકોરેશન ને બધું કરવાનું છે, તો હવે હું અત્યારે કરી લઈશ એ પણ, પછી થોડુંક વસ્તુ બનાવવાની છે. હા, બધા રમે છે એકલે એકલે. તો અત્યારે વાગી ગયા છે 8:45 અને આજ તો અમારો આખો દિવસ ક્યાં ગયો ને ખબર જ નથી પડી. હજી પણ કામકાજ ચાલુ જ છે. મમ્મીએ કીધું વચ્ચે કે તું પહેલાં જમી લો સૂતીને, એટલે હું તમને થોડી ઘણી ઝલક બતાવી દઉં, પરંતુ વિડીયો તો તમારે કાલનો આખો જોવો પડશે, કારણ કે મસ્ત ડેકોરેશન થઈ ગયું ને હવે થોડું ઘણું બાકી છે કામ, એ કરવાનું બાકી છે, તો એ જમીન પછી નિરાંતે કરશું. ઘણી તૈયારી ચાલુ થઈ ગઈ છે, તો કે ના અડધી થઈ ગયા, તમને ખાલી આટલું બતાવું. ને અહીંયા અત્યારે જો પ્રથા સૂતી અને કિશનભાઈ નાખે છે હિંચકો અને મારું કામકાજ ચાલુ હતું, પણ હવે એટલે જમવું પડશે. ને અહીંયા જો મમ્મી સવારના મળ્યા નથી કા મમ્મી? જય શ્રી કૃષ્ણ. તો ક્યાં ગયો હતી? હા, હજી ઘણું બાકી છે પાછું, જમી લઈને પછી ફટાફટ કરી લે હું. અહીંયા જો જમવામાં છે ભાખરી અને સંભારો, અથાણું ને એવું બધું છે. ના, દૂધ નથી પીવું. હા, ચા પી લઉં, કારણ કે પછી નીંદર ના આવે, નકર નીંદર આવે. મમ્મી કેવું લાગ્યું ડેકોરેશન?
મસ્ત લાગ્યું.
આ કાલે બધાને તો કાલે જવું પડશે કા, એના માટે અમારો વિડીયો જોજો, વાટ જોજો અમારા વિડીયોની. હા, તો થોડોક ચા મૂકી દે ને પછી હું ચા ને ભાખરીને ખાઈ લઉં. અહીંયા જો મારે મેથીની સુકવણી કરી મમ્મીએ, અડધી થઈ ગઈ ને અડધી બાકી. તો અમારો મુખવાસ પણ છે ઉપર આમળા મસ્ત લાગે મને અત્યારે, એવો ભાવે એમ તો ખાધા રાખીએ, એમાં અધ કચરો હોય કેવી મજા આવે ખાવાની. હાલો હાલો.
છોકરાઓ તો પછી ખબર નહીં હવે.
બોલાવું.